તમ શું થયું ભુવાજી, વધાવો આવ્યો શું?
ના, આયો તો વેણે જ છે.
હા.
પણ વેણ વીહનો છે, વીહનો.
આ તે પણ વીનું હોય કે ગમે એ હોય, પણ વેણ તો વેણ આવ્યું કેવાય ને.
ના, એ તો બરાબર છે.
હા.
વેણ હાચો.
હા.
પણ તમે હે ને આ વેણ વહકાનો આયો કહેવાય, વહકાનો.
ચમ વહકો વહકો વળી કેવો આવતો હે ભુવાજી?
એટલે તમે ઘરે કોઈ દી ભેંસું સાર નાસી હે?
ના ભુવાજી, મેં તો કોઈ દી ભેને સાર નહીં નાખ્યું.
હે? હા, એટલે જ જાતે વહકાનું વેણ આવ્યું છે.
ચમ એટલે તો મારું કામ તો થઈ જાય ને વેણ આવી ગયું એટલે.
કામ તમારું થઈ જાહે.
હા.
પણ હું હે ને તમને બાધા આલું 11 દાડાને.
બાધા?
હા.
એ બાધા પાડો તો કામ થઈ જાય ને મારું?
કામ પાકું થઈ જાય.
તો ભુવાજી શું બાધા આલી તમારે મને?
હવે છે ને તમારે શેતર જવાનું, બરાબર?
હા.
અને રોજ સારનો પોટકો લાવવાનો છે.
સારનો પોટકો?
હા.
એ તો પણ મારે ડોશી લાવે છે.
ના, એમ નહીં ચાલે, ડોશી લાવે ને એ નહીં ચાલે.
તો?
તમારે જાતે જવાનું શેતર અને સારનો પોટકો માથા ઉપર ઉપાડી અને આ ગામ હુંહરું આવવાનું ને સાર તમારે નાખવાની હે ભેંસોને.
એટલે ગાડીમાં લાવ નહીં ચાલે?
ના.
ચમ?
માથે ઉપાડી લાવવાનું. તમારે સારું કરવું હે કે ઊંધું કરવું હે કહો.
ના ના, મારે તો સારું કરવું હો.
એમ ને?
એટલું કરવું થઈ જાય ને મારે સારું?
પાકું હોય, 100% તમારું કામ થઈ જાય.
થઈ જાય ને?
હા, તમારે જાતે વાટીને પોટકો ઉપાડી લઈને ભેંસન સાર નાખજો. અને પાછું એ તમને કહી દઉં.
શું?
સારું થઈ જાય ને એટલે એક મહિનો દી હે ને દૂધ આ ભુવાજીના ઘરે પહોંચાડવું છે હો.
હા. ના ના, કશું વાંધો નહીં હો.
હા.
હારું હેડો તાર, હું જાઉં, મારે કામ છે પાછું બીજું.
હારું, પાછા 11 દાડે મને પૂછજો હો.
સારું સારું હેડો.
હા. આવો ગફુરભાઈ, આવો.
આયો.
તમારે ચમ શું ફેર પડ્યો કે ના પડ્યો કહો? એટલે ભલા મોણા રોશો નહીં અને રોયા વગર આ મને કહો, જી તમારે દુઃખ હશે એ બધું મટાડી દે.
મારે કાંઈ ફેર પડ્યો નથી.
મેં તમને બાધા એક થોડો કઈ ફેર પડ્યો કે નહીં એમ કહો.
ફેર તો કાંઈ પડ્યો નહીં હજી.
નહીં પડ્યો ને?
ના.
તો તમને આ વેણ આવે ને તો હું તમને કહું, બરાબર?
હારું, જુઓ જુઓ.
જેમ કે તમારે દુઃખ એને બહુ ભારે છે.
ઓહો, ભારી એમ કેટલું બધું ભારી છે
છે છે. તમારે છે. અને હું તમને હે ને આ દુઃખ હાલ નહીં કહું.
તો?
જેમ કે આ દુઃખ હું તમને કહું અને તમે ચોક અવરું પગલું ભળો તો.
હા, એટલે ના ભણું ના, પણ તમે મને મારું દુઃખ કહો.
ના, હું ઈ દુઃખ હે ને પાંચ માણસ વચ્ચે કહીશ અને એ તમારા ઘરે આવીશ.
મારા ઘરે આવશો?
હોવે.
એટલે પાંચ મોણા વચ્ચે હું કહું ને તો મનાય, અને ના તો હું હાલ તમને કહી દઉં તો તમે માનો નહીં અને અવરું પગલું ભરો ને તો મારું આઈ બને ને.
અલ્યા હું કાંઈ આવડું પગલું નહીં ભરું, તમ તાર જે દુઃખ હોય ને તમે મને કહી દો અમને ને અમને.
ના ના, હાલ ને એ હું તમારા ઘરે આવીશ અને અત્યારે હું ના આવું તમારા ઘરે, કેમ કે મારે અત્યારે હે ને ઘણું કામ બાકી છે.
પણ મારે પાંચ મોણો ચેડી ગયા કરવા.
એટલે તમે સમજી લ્યો કે મારે એક જગ્યાએ હે ને જન વારવા જવાનું, જન.
જન વાળો જવાનું?
હા,
એટલે ભુવાજી તમે કદી જનને વાયો નહીં હોય?
એટલે જન શું ગમે એવું ભૂતાવળ હોય ને એને વારે મેલી આવું.
એટલે આ જન તો બહુ ભાડી આવે.
આ જન એવો ભારી હે ને તે એની શું માજ્યું ખબર હે કે મને આમ મારા હામાં પગ ભીડાયા.
હા, તમારી સામે
હા, અને દોરા કાઢીને કીધું, એ ભુવા, કે તું મને હે ને રહેવા માટે બે માળનો બંગલો આલી કે.
તો તમે બંગલો આલી દીધો હશે ને બે મન.
એટલે હું આ ભુવો કોઈ જેમ તેમ નથી, આકાશવાણી વાળો ભુવો છું.
પણ તમે આટલા બધા પૈસા ક્યાં કાઢ્યા?
એટલે તમે મારી વાત સાંભળો, બંગલો એમ જન માગી હાટે હું ના આલું, હું ચેવો અને બંગલો આલ્યો એ ચેવો ખબર હે?
હાલ હા,
પૂઠા લાવ્યો પૂઠા, અને એક માળ ને બે માળ નો બંગલો કરી અને કીધું કાલે આ બંગલામાં રહેજે.
એટલે અમે તમને બકાવાની ટેવ ને બધાની.
શું બોલ્યા?
એટલે તમે
એટલે બકાવાનું કેવું હોય ને તો તમે બીજો ભૂવો ગોતી લેજો, હું કોઈ નવરો નહીં.
એટલે બધું તમને ખબર તો કે મારે ટેવ છે,
એટલે આ રોવાનું તો તમારે ઠેઠથી ભેગું છે, પણ તમે હે ને આ કાવતરું તમારા માટે બહુ ભારી છે અને હું હાલ નથી કહેતો, એ તમે ઉપડો. મારે અત્યારે ફોન આવ્યો ને એ જનવારો જવાનું છે અને તમે
પણ તમે મારા ઘરે આવશો નહીં તો?
આવીશ, હું આવીશ, તમે બધી ઘરે તૈયારી કરી રાખો, ઉપડો, મોડું કરશો નહીં.
આવશો? આવજો.
હા, હું ત્યાં સુધી જનવારીને આવું છું હો.
એ
એ હારું.
તારી ક્યાં ગયા લે તારે કાકો?
એ તો ભુવાન લેવા ગયા હે, ભુવાજી આવે હે એમ કઈ ગયા હે.
એવું છે? મને શું કરે તું?
અરે ભુવાજી આવવાના હે એમ કીધું એટલે હું તૈયારી કરું બધી.
અલ્યા ભુવામાં ને ભુવામાં ભૂખ ભેગા થાઓ એના કરતા કોમ કરવાની સાઈડ રાખો, કોમ કરવાની સાઈડ રાખો તો મજૂરીએ જતા રહો ને કે ભુવામાં ને ભુવામાં તો હા ભિખારી થઈ જાઓ.
અરે માર કાકા નહીં સમજાવ પણ સમજે તો ને.
તાણે સમજાય સમજાય, આ ભુવા પાણું કઈ હારું નહીં. ઈ તો આઈને ડાયરેક્ટ ને 10,000 રૂપિયા માંગશે તું તમે હાલ દેવો.
પણ માર કાકા સમજતા જ નહીં ને.
તારા ભુવા પાણીમાં તો હારા હારા ભિખારી થઈ ગયા એમ. આમ અને કોમ કરવાની સાઈડ રાખો એમ તાણે. હા ગયા મને નો.
હા,
છોકરા શું કરે? થઈ તૈયારી બધી?
હવે કાકા તૈયારી થઈ છે.
તો ભૂવો અમને આવે છે હો.
સારું સારું.
એટલે બધું તૈયાર થઈ ગયું ને?
હવે હવે જોઈ લો, કઈ ઘટતું હોય તો બોલો.
બધું લઈને લીધું? ના ના, હવે ઘટે તો ખાલી એક ભૂવો ઘટે આપણે. એક ભૂવો આવે એટલી વાર.
હા, આઈ.
આવો ભુવાજી આવો.
હા, બધી તૈયારી કરી નાખી હે ને?
બસ જી.
હારું હારું. જો બે છોકરા બે, જેમ કે તમારી માટે હે ને બહુ મોટું હે સંકટ.
બહુ મોટું સંકટ.
હા, એટલે કે આકાશવાણી મેં કહું કે એમને એમ કહો?
તમે ખાલી ગુજરાતી કોને મને
ગુજરાતી મેં જ કહીશ. અને જો આ છોકરો છે ને એટલે બધું હાચે હાચું હું કહીશ, બરાબર?
હા, બધું હાજર
હા, તો આ હે ને વેણ આવે ને તો તમને કહું છે.
છે છે.
તો હવે સાંભળી લો મારી વાત કે મારે જે કહેવાનું હતું ને એ આ છોકરો બેઠો એટલે હું તમને કહું, બરાબર હે
હા હા, હમ આદિ કોની?
બેટા?
હા,
આ આમની માથે એના ભઈએ કારું કવતરું કર્યું છે.
ના હોય, ના હોય મારા ભાઈ.
હા હા,
હે ઓ તારી.
અને એ છે ને જેમ બને એમ તમે ઉતાવળ કરશો ને તો બરાબર છે, ને તમે 12 દાડાના મહેમાન છો.
હા, બાર દાડા, બાર દાડા.
હા, 12 દાડાના છે. હવે તમે હે ને જો તમને 12 દાડાની બધા હાલો છો, બરાબર છે? એટલે કે તમારે મને 11મા દાડે બોલાવવો પડશે, નકર તમે 12મા દિવસે હશો નહીં.
ના ના, હું તમારે 11 માં તો બોલાયેલી.
બોલાવી લેશો ને તો બરાબર, તો સારું થઈ જાય.
હા, હું બોલાયેલી.
અને તમારો ભાઈ હાલે ને કઈ ખાતા નહીં પીતા નહીં, બસ વેલા જે એમ સમજજો.
એવું નહીં,
હા, ના કઈ જ વસ્તુ નહીં, કેમ કે આ કાવતરું તમારા ભાઈનું
મારે તો
મારા ભાઈ નું હે.
હોય.
હું અત્યારે તો હું મેલવાનું નહીં,
હવે તો તમે સારું સારું સારું, બરાબર? હવે હા, સારું, એકદમ સારું થઈ જાય, પણ જેમ બને એમ ઉતાવળ કરજો, બરાબર ને?
ખાવું થઈ જાય. ના ના, ઉતાવળ તો કોઈ પછી હવે.
હવે તો મારી કઈ ફી હાલી ને હોય એ હાલી જો એમ.
એટલે ભુવાજી તમને એને ફ્રી ને હમણે નહીં, તમે 11માં દિવસે હું તમને બોલાવીશ નહીં, તારા હું બધી ભેગી હાલતી.
હા, એવું કરવું હે? નકર તમે ફી હાલી હોય ને તો સારું હતું એમ.
ના ના ભુવાજી, હું બે ભેગી હાલી.
એવું એમ ને?
હું
તો સારું, હવે હું રજા લઉં, મારે પાછું બીજે બાધા હે ને અહીંયા જવાનું, બરાબર હે?
ના ના, જાતા હો જાતા હો.
હા, પણ તમે ચેતી દેજો.
અરે કેટલી એટલે આવતી હતી.
હા હા, સારું, આ છોકરા બધું લઈ લે અને લઈને મેલ દે પાછા, મારે મોડું થાય હો.
હા, એ હા, આવજો.
હારું.
એ છોકરા, અરે આ ભુવાજી તો ઘણું કઈ ગયા છે.
બહાર મહેમાન તમે કાકા,
અને હજુ જીવતો નહીં, કઈ મરી ગયું.
કાકા.
એ કાકા ભાઈ,
અલ્યા આવો આવો ભાઈ, બેહો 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 બેહો.
શું કરો છો તમે?
આ કશું નહીં, જો ખરાબ બપોરે હે ને નીંદર આવતી નથી ને તે મુકો પોણા હેઠા પડે તો ઉપર નાખી દઉં.
ઓ એવું હતું એમ ને?
હું એ બીજું કઈ નતું, બોલો બીજું શાંતિ ને?
હવ શાંતિ હો મારે તો.
તાણે પછી હા.
તમારે શાંતિ હે ને? એવું એમ મનુલા તમારા હગાવાલે જવાના હતા ને?
અરે જવાનું હતું પણ મોટો ભાઈ ધોને ચાલતો નહીં.
ચમ?
તાણે આ ભુવા પણી પડ્યો હોય ને તો મારા બેટો બોલાવતો નહીં, કશું કરતો નહીં, કે જે હગે જવાનું અહીંયા નહીં જાતો, બોલો.
હમ એવું હોય એમ ને?
તાણે પછી આ ભુવા પૂર્ણિમા ભુવા પૂર્ણિમા રહી ગયો હોય ઈ રહ્યો.
ના ના, વાત સાચી તમારી.
તાણે પછી તોય આપણે તો હે ને કઈ કહેતા નહીં એમ તાણે.
ના ના, એ તો આપણે જાતું કરી દેવું.
હા તાણે આપણે મોટો કહેવાય એટલે જાતો હું તો કરતો બધું, આપણે કઈ એવું નહીં.
હવે
તાણે પણ તો આ તો શું કે હગાનું થઈ ગયું હોત ને તો સારું હતું એમ.
ના ના, વાત સાચી તમારી હો.
તાણે પછી
અરે ને ગફુર ભાઈ, એટલે આવો આવો, આ બાજુ આવો.
એટલે બોલો બોલો.
એટલે મારા ભાઈના ઘરે તો આજે નહીં, હું કાલે નહીં આવું એના ઘરે.
અહીંયા જોજી એ શું બોલી રહ્યા?
એટલે આ ગફુર ભાઈ એવું ના રખાય, તમે આવો હોય બેહો તો ખરી.
એટલે હું આના ઘરે આજ પછી કદી નહીં આવું.
અલ્યા તું હું બોલી પેલા હોય તો આય.
તમે હોય તો આવો પેલા.
એટલે આના ઘરનું પાણી ના પીવું, પાણી હવે તો.
અરે આપણને તો મેં કર્યું શું એમ કહો ને તાન.
હા
કેમ કે આને મારી માથે કાવતરું કર્યું કારું.
અલ્યા એ આવા જૂઠા આરોપ ના નાખી, જૂઠા આરોપ ના નાખી. હું તારો નોનો ભાઈ, તારા સામે તારે તો કરું હું અલ્યા તાણે.
હા, અને ભાઈ ભાઈ માવું ના રાખવાનું હોય.
અને એમ નહીં જગા ભાઈ, એ તો મોટા મોણા થઈ જાય ને એટલે આપણા ઘરે નહીં આવતા.
હા, તારું મોટો માણસ થઈ ગયો ને એટલે તું તે મારી માથે કાવતરું કર્યું કારું.
અલ્યા આ બધું તને દુકાને મને કેતો
એટલે મેં ભૂવો તેડાયો તો ભૂવે મને બધું કીધું હે.
વાહ તારી.
અલ્યા એ ગફુર ભાઈ,
અલ્યા ભુવાનું ભુવાનું નામ માનવાનું હોય એ તો હે ને બે ભાઈનું હે ને સારો રાગ હેણતો ને એ જ ભંગો પુરાવે તાણે.
એટલે જગા ભાઈ ભૂવો કઈ જેમ તેમ નતો, એટલે આકાશવાણી એને કઈ નતો, એવો ભૂવો હતો ઈ.
એટલે આ ગફુર ભાઈ ભુવા પાણી નું એ ના કરાય અને બે ભાઈઓને ઝઘડાય નહીં.
તાણે
એટલે આને મારી માથે કાળું કાવતરું કર્યું, આના ઘરે તો હું આવું ને પછી.
અલ્યા કઈ કર્યું નહીં તું યાર હે ને ખોટે ખોટો મારી પર આરોપ નાખે, બોલો.
એટલે જે બધું કર્યું ને ત્યાં જ કર્યું હોય.
એટલે એ ગફુર ભાઈ લડશો નહીં અને તમ તાર બોલાવો એ ભુવાન હોય કણ તમે બોલાવો.
એ ભુવાન તો આજે ના બોલાવું ને કાલે નહીં બોલાવું.
હા હા એવું બધું તમારે હાસો ભુવાય તો બોલાવો, હમણાં સાબુતી આલે તાણે.
હા,
એ ભુવાન તો હું નહીં બોલું, એનું નામ એ નહીં લઉં.
એ નહીં બોલાવું એમ તાણે.
ના,
પણ તમે હોય બોલાવો એટલે સોખવટ આપણે થઈ જાય.
તાણે એટલે બાધાનું જ મટી જાય.
એ ભુવાન તો હું નહીં બોલાવું. તમને તમારે બોલાવે તો બીજા ભુવાને બોલાવો, પણ એ ભુવાનું નામ એ નહીં લઉં.
એટલે ગફુર ભાઈ એમ તો મારે ઓળખાણ તો હે હો.
હા તો બોલાવો તમારા ભુવાને.
હા, એમ તો મોટો ભૂવો હે એ પાહો.
આથી ભલે મોટા મોટો, એટલે આ તો માથા ભાંગી નાખે એવો ભુવો છે, કઈ જેમ તેમ નથી.
અરે એના માથે ભાગ એવો ભૂવો છે.
આથી બોલાવો.
ઉભા રહો, હું ફોન કરું એને, ઓય જ બોલાવું હું, એટલે આ વાતની સોખવટ થઈ જાય.
અને તારી તો મને આવી ખબર નથી હોય.
એ કપૂરભાઈ ઘડીક ફોન રાખો, આ વાતની આપણે એનો સોખવટ કરી નાખવાની છે.
આથી બોલાવો.
એ ભૂ જૂઠો હશે.
એટલે ઉભા રહો જી હોય.
એટલે આ જી કર્યું તો બધું તેજ કર્યું હે.
એટલે કપૂરભાઈ ઘડીક શાંતિ રાખો.
હલો અપુ ભુવાજી ઘરે હો? ઘરે હો એમ ને? હોય તે આ બાજુ ગગાભાઈ ના ઘર અમે આવજો ને. હોય હોય થોડુંક કોમ હે એટલે. ના એવું થોડુંક જ છે, બહુ કોમ નહીં, એટલે તમે આવો. એ હારું હેડો, આવે જ છે.
એવું છે એમ? કા ઘડી બે હોય.
હોય હવે બેહો તમે.
અલ્યા આના ઘરે તો હું ખાટલી ના બેહું.
તો ખાટલી ના બેહો તો હેડો ઘરમાં બેહો તમે.
અહીંયા બધું ખાટલી ના બેહું તો ઘરમાં ક્યાં જઉં હું? કેમ કે તારું કાતરું આ કાર મુખે જ કર્યું બધું.
મને હે ને
એટલે એવું ના હોય. અને તમ તાર હેડો સા મિલો, સા પીને જો બસ.
એટલે સાય ના પીવું.
તે પણ સામાં શું હે?
એટલે આના ઘરનું પાણી ના પીવું.
અને કોક કોણ ભરાઈ દીધા બીજું કઈને ઓલો ભૂવા આવી ગયો હશે ને એને.
એ આ ભુવેત કોણ ભરાયા ને ભુવો હે ને એ ભયું.
અહીંયા ભૂવે તો જે કીધું એ બધું સાચું કીધું, પણ આ કાર મુખો જો ને, કાર મુખો.
આ આજકાલના ભુવા બધા હે ને પૈસાની મોજ પડ્યા હોય એમ.
હોય વાત સાચી હે ગફુરભાઈ, એ પૈસા લઈ લે હે અને ખાલી ખોટા તમારે બે ભાઈઓના ઝઘડા કરાવશે.
એટલે આજકાલ તો ભયું પૈસા પડ્યા હોય એના પૈસા લેવા માટે.
હા એમ તમે તો દોઢેમાં બોલશે, દોઢેમાં બોલશે
આ જો ને, આ મારા પૈસા લેવા પડ્યો વાહે વાહે.
એટલે આ ભાઈઓ હે ને કોઈ દી પૈસા લેવા ના વહે આવે.
એટલે એ તો બધું હું જાણું, પણ આ જો ને આ કાર મુખો મારી મારે કારું કાવતરું કર્યું ને એટલે
તમે બેહો હમણાં એ ભૂ આવે જ છે.
એટલે છોકર થઈ ગયા હે તાણે
ઓય નોય હાલ હાલ આપડે સુખોટ થઈ જાય. શું હે
હા તો આ બધું
દૂધ નું દૂધ ને પોણી પોણી થઈ જાય અમને.
હું હે તમારે એ ભુવાનું કશું આવશે ને આ ભુવાન હોમે.
અહીંયા એ ભૂ કઈ એમ તેમ નહીં.
અલ્યા આ નહીં મોને હારું આ બધું ભુવાજી ના
હા
પછી
બધો તમે હવે.
હા બધું તું તો બંધ રહેજે, બંધ રહેજે.
તમારા ભુવાની વાત.